દર્શક મિત્રો, શું કોંગ્રેસ અને વિરોધ પક્ષો હિન્દુ સમાજની વચ્ચે ભાગલા પાડી રહ્યા છે? નમસ્કાર દર્શક મિત્રો, શું કોંગ્રેસ અને વિરોધ પક્ષો હિન્દુ સમાજની વચ્ચે ભાગલા પાડી રહ્યા છે? આ વાત એટલા માટે અમે કહી રહ્યા છે કે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં નહીં જવા માટે હવે લાઈનો લાગવા માંડી છે. પહેલાં કોંગ્રેસે કીધું કે અમારા નેતા નથી જવાના. એ પહેલાં મમતા બેનર્જી પણ કહી ચૂક્યા છે કે હું રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં જવાની નથી. અખિલેશ યાદવે પણ ના પાડી દીધી છે. હવે સીપીએમના મહાસચિવ ડી રાજાએ પણ કીધું કે અમે પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં અમારા કોઈ પણ નેતા જવાના નથી. આ પહેલાં સીતારામ યેચુરીએ પણ ના પાડી દીધી હતી અને શંકરાચાર્યોનું પણ વિવાદ ચાલે છે. એટલે અત્યારે સવાલ એ ઊભો થાય છે કે શું આ બધા કારણોને લીધે હિન્દુઓ વચ્ચે ભાગલા પાડવાની કોશિશ કરવામાં આવી રહી છે? તો આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, આખા હિન્દુ સમાજમાંથી કોઈ પણ વ્યક્તિ એવો નહીં હોય કે જેને રામની સામે કોઈ પ્રોબ્લેમ હોય, જેમને રામને માનવામાં કંઈ તકલીફ પડતી હોય, કારણ કે રામ બધાના આરાધ્ય દેવ છે અને પુરુષોત્તમ તરીકે ઓળખવામાં આવે છે. એટલે રામને બધા જ પૂજા કરે છે. હિન્દુ કોઈ પણ હોય એ રામ ભગવાનની પૂજા કરે છે અને રામ ભગવાનની સામે માનવામાં કોઈ જ વાંધો નથી આવતો. આપણે વાત કરીએ કે રામના નામે બીજેપીને પણ મોટો ફાયદો થયો છે, કારણ કે બીજેપીની જ્યારે માત્ર 2 સીટ હતી લોકસભામાં, અરે આજે 2019 પહોંચતા પહોંચતા સુધીમાં ભાજપ 303 બેઠકો ઉપર પહોંચી ગયું છે. એમ એક રીતે આપણે એ કહી શકીએ કે હિન્દુઓને એક કરવામાં રામ મંદિરનો મોટો ફાળો છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ આખા હિન્દુઓને ભેગા કરવામાં રામ મંદિરની વાત કરવામાં એમનો પણ ખાસો મોટો ફાળો છે અને એટલે જ લોકો એમને હિન્દુ હૃદય સમ્રાટ તરીકે ઓળખે છે અને 10 વર્ષ સુધી એમને સત્તા સોંપેલી છે. અત્યાર સુધી તમે જુઓ કે જેટલા બી બધા પાર્ટીઝ હોય, કોંગ્રેસ હોય કે બીજા જે કોઈ પણ વિરોધ પક્ષ પાર્ટી હોય, એમને રામના નામે મત લેવામાં કે રામના નામે લોકો સાથે જોડવામાં કોઈ વાંધો નહોતો. ઇલેક્શન આવે કે આમ સામાન્ય વાત હોય તો રામના નામની વાત આ બધી પાર્ટીઓ કરતી હતી. ઇવન કોંગ્રેસે પણ રામના નામે વાત કરી છે. રામ મંદિરમાં તાળું ખોલવાનું જે હતું એ પણ રાજીવ ગાંધીના સમયમાં બન્યું હતું. પણ અત્યારે રામ મંદિરનો જ્યારે ઇસ્યુ ઊભો થયો છે અને પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થવાનો છે, ત્યારે હવે બધાને વાંધો પડી ગયો છે. બીજી તરફ તમને એ બી ખબર છે કે શંકરાચાર્યો પણ આ કાર્યક્રમને લઈને વિવાદ થઈ ચૂક્યો છે અને શંકરાચાર્યો પણ ના પાડી રહ્યા છે કે આ શાસ્ત્રોક્ત વિધિ મુજબ કાર્યક્રમ થવાનો નથી, એટલે અમે આ કાર્યક્રમની અંદર જવાના નથી. કોંગ્રેસ છે કે મમતા બેનર્જી છે કે અખિલેશ યાદવ છે કે સીપીઆઈના નેતા છે, બધા એક જ વાત કરી રહ્યા છે કે ભાજપ અને આરએસએસની આ ઇવેન્ટ છે અને લોકસભાની ચૂંટણીની અંદર ફાયદો લેવા માટેનો આ કાર્યક્રમ ખાસ આયોજિત કરવામાં આવ્યો છે. અને કોંગ્રેસે તો ત્યાં સુધી કીધું કે જ્યારે તમારું મંદિર અધૂરું છે, એક જ માળ બન્યો છે, તો તમે પ્રાણ પ્રતિષ્ઠા કેવી રીતના કરી શકો? આખું મંદિર સંપૂર્ણ બની જાય પછી જ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થવો જોઈએ. હવે આપણે શંકરાચાર્યની વાત કરીએ તો શંકરાચાર્ય એવા જ્ઞાની અને સન્માનીય સંત કહેવાય છે કે ધારો કે હિન્દુ ધર્મની અંદર કોઈ પણ બાબતનો કોઈ સવાલ ઊભો થયો, પ્રોબ્લેમ ઊભો થયો, તો એનો જવાબ આપનાર કોણ? એના જવાબ આપનાર તરીકે ફાઇનલ ઓથોરિટી અને ઓથેન્ટિક જેમને કહેવામાં આવે છે એ શંકરાચાર્ય છે. કારણ કે શંકરાચાર્ય એમની ઉપર કોઈ નથી. ધર્મની વાત આવે તો શંકરાચાર્યની ઉપર કોઈ નથી, કારણ કે એમણે શાસ્ત્રોની અંદર ઘણા બધા લોકોને હરાવીને એમણે આજે આ પદ મેળવ્યું છે. એટલે શંકરાચાર્યને તો બહુ ઊંચી પદવી આપવામાં આવી છે. અને એમનું કામ પણ એ જ હતું કે એમણે હિન્દુ ધર્મના જે લોકો છે એમને એક કરવાનું કામ કર્યું અને એના માટે એમણે ચાર જુદી જુદી દિશાની અંદર ચાર દિશામાં મઠની સ્થાપના કરી અને સાંસ્કૃતિક અને ધાર્મિક રીતે હિન્દુઓને જોડવામાં આ શંકરાચાર્યનું બહુ મોટું યોગદાન છે. અને સંતોના ફોલોઅર્સ બી છે, એટલે સ્વાભાવિક રીતના કે હવે અત્યારે આ શંકરાચાર્યોની નારાજગીને કારણે એમના જે ફોલોઅર્સ છે એમાં પણ થોડી ઘણી નારાજગી જોવા મળી રહી છે. બીજી તરફ તમને યાદ હશે કે વિનય કટિયાર કે જેઓ આ અયોધ્યા રામ મંદિરનો મુખ્ય ચહેરા હતા, જ્યારે રથયાત્રા કાઢવામાં આવી હતી અને અયોધ્યામાં રામ મંદિરનો જ્યારે ઇસ્યુ ઊભો થયો હતો તે વખતે વિનય કટિયાર જે ભાજપના દિગ્ગજ નેતા હતા અને અયોધ્યાના સાંસદ હતા, એમણે પણ આ વખતે ના પાડી છે કે હું નથી જવાનો. એમણે એમ કીધું કે બહુ સારી વાત છે કે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. અને નવાઈની વાત એ છે કે વિનય કટિયાર પોતે અયોધ્યામાં જ રહે છે, એમને આમંત્રણ પણ મોકલવામાં આવ્યું છે, પણ એમણે એમ કીધું કે બહુ સારી વાત છે, પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થઈ રહ્યો છે, પરંતુ મારે જે કરવાનું હતું એ મારું કામ પૂરું થઈ ગયું છે, એટલે હું આ જે કાર્યક્રમ થવાનો છે એની અંદર હું જવાનો નથી. આ આખું આપણે જો ચિત્ર જોઈએ ને તો આપણને એવું લાગે કે આ હિન્દુઓને બે ભાગની અંદર વહેંચવામાં આવી રહ્યું છે, કારણ કે આ કોંગ્રેસ કે વિરોધ પક્ષો અત્યારે આનો લાભ લઈ રહ્યા છે કે ભાઈ તમે ભાજપની ઇવેન્ટ, આરએસએસની ઇવેન્ટ, ચૂંટણીનો ફાયદો, ફલાણું ઢીકણું એમ કહી કહીને તમે હિન્દુઓને એવું મનમાં ઠસાવવાનો પ્રયાસ કરી અને આ આખા જે હિન્દુઓ છે એની અંદર એ લોકો બે ભાગલા પાડવાની કોશિશ કરી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.